નમસ્કાર મિત્રો, આપ સૌ માટે પ્રસ્તુત છે ગુજરાત પાક્ષિક પહેલી જુલાઈના અંકની માહિતીસભર વાતો. અષાઢનો પાવન માસ, ધરતી ભીંજાય વરસાદથી અને હૈયા ભીંજાય ભક્તિથી. જગન્નાથ રથયાત્રામાં જય જગન્નાથના નાદ સાથે ભક્તો ભાવ વિભોર થયા, તો કચ્છે પણ નવા વર્ષની ઉત્સાહપૂર્વક ઉજવણી કરી. ભક્તિમય ગુજરાત યોગમય પણ બન્યું. વિશ્વ યોગ દિવસે વડનગરના ઐતિહાસિક શર્મિષ્ઠા તળાવે બે હજાર એકસો એકવીસ યોગ સાધકોએ ભુજંગાસન દ્વારા યોગની મહત્તાને ગૌરવ અપાવ્યું અને એક અનોખો ગિનિસ વર્લ્ડ રેકોર્ડ સ્થાપિત કર્યો. રાજ્યમાં જ્ઞાન યજ્ઞની શરૂઆતનો પણ એક સંયોગ રચાયો. મહીસાગરમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે શાળા પ્રવેશોત્સવનો પ્રારંભ કરાવ્યો. મુખ્યમંત્રીશ્રીએ તેર લાખથી વધુ વિદ્યાર્થીઓના ખાતામાં રૂપિયા સાતસો ચોવીસ કરોડની શૈક્ષણિક સહાય સીધી જમા કરી, જે શૈક્ષણિક જગત માટે ગૌરવ કહી શકાય. આ ઉપરાંત રાજ્ય સરકારની અનેક લોકહિતલક્ષી પહેલ, વિકાસલક્ષી નિર્ણયો અને જનકલ્યાણકારી કામગીરીઓની સંક્ષિપ્ત અને આકર્ષક ઝાંખી આ અંકમાં આપને વાંચવા મળશે. આશા છે આ અંક આપને વાંચવો ગમશે. જય જય ગરવી ગુજરાત.